કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારોની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, આજનો જે સુવિચાર છે તે છે દૈનિક આદતો. કોઈ અજ્ઞાતે ખૂબ સરસ લખ્યું છે કે જે કંઈ થઈ ચૂક્યું છે તેના ઉપર કંઈ થઈ શકશે નહીં, માટે તેના માટે વિચારીને તમારો સમય બગાડશો નહીં. આગળ વધતા જાઓ, સાચું કરતા જાઓ અને લક્ષ્યને પામતા જાઓ. મારા મિત્રો, વાત એકદમ સરળ છે અને એટલી જ ગંભીર છે. આપણે બધાએ કોકના કોક સમયે જાણ્યું હશે અને અનુભવ્યું પણ હશે કે આપણે જ્યારે કંઈક કરતા હોઈએ છીએ અથવા કંઈક કરી દીધું હોય છે અને આપણને લાગે છે કે આપણાથી તે ખોટું થયું છે, તો આપણે તેના વિશે વિચારી વિચારીને આપણું મગજ ખરાબ કરતા હોઈએ છીએ. તો અહીંયા વાત એવી છે કે જે થઈ ગયું છે તેને ભૂલવાનું છે, આગળ વધવાનું છે, નવું કામ કરવાનું છે. આપણે આપણા જે લક્ષ્ય સારા અને સાચા બનાવ્યા છે તેની ઉપર ફોકસ રાખીને આપણું જીવન સુધારવાનું છે. જો આપણે ફક્ત જૂની વસ્તુઓને યાદ કર્યા કરીશું તો આપણે આગળ મૂવ નહીં કરી શકીએ. એ વાત એક જરૂર સમજવાની છે કે આપણાથી જે કંઈ ભૂલો થઈ ગઈ છે તેમાંથી શીખવાનું ચોક્કસ છે. એ શીખીને તે વાતોનું પુનરાવર્તન ના થાય, તે ભૂલોનું પુનરાવર્તન ના થાય તે જ શીખવાનું છે અને આટલો મોટો બોધપાઠ લઈને આપણે આગળ વધવાનું છે. અને આ જે ભૂલવાનું અને નવા રસ્તે ચાલવાનું, આ આપણે જો આપણા જીવનમાં દૈનિક ધોરણે અમલમાં મૂકીએ તો એવું બને કે આપણી દૈનિક આદતો બની જાય. અને જો આપણી સારી દૈનિક આદતો આપણી બની જાય કે જૂનાને ભૂલવાનું અને નવા રસ્તે ચાલવાનું, તો ચોક્કસ જ આપણે આપણા જે લક્ષ્યો સારા અને સાચા બનાવ્યા છે ત્યાં સુધી આપણે સંતોષપૂર્વક ધીરે ધીરે આગળ ત્યાં પહોંચી શકીશું. અને આવી જ દૈનિક આદતો આપણા જીવનમાં હોવી જોઈએ અને આપણે આપણા જીવન અને આપણી સાથેના લોકોના જીવન સુધારવા જોઈએ, જીવનમાં વૃદ્ધિ કરવી જોઈએ. Thank you.